વાંકાનેરના વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. રાઠોડ પરિવાર છે, એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી ભ્રમમાં આવી જતા એ પરિવારે એક વ્યક્તિનો ગુમાવવાનો વારો આવ્યો છે. અમે હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન તમામ ધર્મના લોકોને અપીલ કરીએ છીએ કે દોરા ધાગા આવા ઇલમથી કે આવા બીમારી લોકોને સાજા કરવાનો દાવો કરનારથી દૂર રહે, એને તિલાંજલિ આપે, મેડિકલ સારવાર લેવી જોઈએ અને લોકોએ સાવધાન થઈ આવા ભુવા ભરાડી, મુંજાવરો કે પાદરી હોય એને જે.